આજે હજુ અમારો કંઈ પ્લાન નથી. એકચ્યુઅલી બંપુએ મને એવું કીધું, હું ઓફિસથી ડાયરેક્ટ અહીંયા આવીશ અને પછી જોઈએ ક્યાંક જવાય છે કે નહીં. સો બંપુ આવી ગયા છે.
Happy Valentine Day.
અરે વાહ, Thank you. ઘરેથી નીકળ્યા અને વર્ધન એટલો રડવા લાગ્યો, મતલબ જેની કોઈ હદ જ નહીં. અને એ રડવામાં ને રડવામાં એટલું બધું રડ્યો ને કે એને વોમિટ થઈ અને અમારે લિટરલી ઊભું રહેવું પડ્યું. અને આયા આગળ આવ્યા અને પછી અચાનક જ અમારી કાર જે છે એ બંધ થઈ ગઈ. હે ને વર્ધન? કાર કાર સ્ટાર્ટ નથી થતી, હે ને બેટા? નતું ને મતલબ આ વેલેન્ટાઇન વિચાર્યું નહોતું કે બહુ સિમ્પલ રીતે અમે લોકો ઉજવીશું અને આ તો કંઈક એક્સ્ટ્રીમ લેવલનું કંઈક થઈ રહ્યું છે. જ અપસેટ, ટોટલી અપસેટ અને એટલી ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છું ને કે જેની કોઈ વાત જ નહીં. Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને તમને બધાને ખબર છે, મમ્મીના ઘરે છીએ અમે તો વેકેશન મોડમાં, એટલે અમારું બધું રૂટીન કેવું જાય છે? સ્લોલી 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 ને. એ વર્ધન તો કેવો ફેસ કરીને મમ્માને જોવે છે. માઓ દીકો. <laughs> તો ગાઈઝ, આજે વેલેન્ટાઇન છે, તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપ સૌને હેપી વેલેન્ટાઇન ડે અને તમે તમારા બી લવડ વન્સ સાથે મસ્ત ટાઈમ સ્પેન્ડ કરજો અને મસ્ત ડિનર કરવા જજો. અને હા, બહુ બધો બહુ બધો પ્રેમ તમારા બંને વચ્ચે વધતો રહે એવી મારી બેસ્ટ વિશીસ તમને બધાને. અને જ્યારે વર્ધન આજુબાજુ હોય ને એટલે વ્લોગ પ્રોપરલી શૂટ કરવો એ મારા માટે એક ટાસ્ક બની જાય છે. અને અત્યારે ફૂલ ઓન મસ્તીના મૂડમાં છે. અને હા, બીજી વસ્તુ એ કે અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને આજે વેલેન્ટાઇન છે ને, પણ મારો કોઈ જ એટલે કોઈ જ પ્લાન નથી. હું બેસીને જ વાત કરું તમને તો આજે વેલેન્ટાઇન છે અને આજે હજુ અમારો કંઈ પ્લાન નથી. એકચ્યુઅલી બંપુએ મને એવું કીધું, હું ઓફિસથી ડાયરેક્ટ અહીંયા આવીશ અને પછી જોઈએ ક્યાંક જવાય છે કે નહીં. અને અમારા રિલેશનને ટેન યર થઈ ગયા એટલે વેલેન્ટાઇન તો અમે બહુ જ મસ્ત મસ્ત રીતે સેલિબ્રેટ કર્યા છે. હવે ખબર જ નથી પડતી કઈ નવી રીતથી અમે સેલિબ્રેટ કરીએ. એટલે હવે જોઈએ અને આ વખતે વર્ધન પણ છે. સો let's see કે ક્યાં જઈએ છે, શું કરીએ છીએ. પ્લસ હમણાં હમણાં અમારી બર્થડે, એનિવર્સરી બધું જ આવીને ગયું છે. સો ગિફ્ટમાં તો અમે એકબીજાને બધું જ આપી દીધું છે, એટલે હવે કંઈ મને તો સૂઝતું નથી. અને બંપુ બી જોઈએ હવે શું કરે છે શું નહીં, કેમ કે મેં તો ના જ પાડી છે, કેમ કે અત્યારે વેડિંગ સિઝન છે. પ્લસ અત્યારે મેં શોપિંગ પણ મારી મનગમતી બધી જ કરી લીધી છે. અત્યારે મને કશું જ નથી જોઈતું. મેં એવું કીધું છે, મારી જે વેલેન્ટાઇન ગિફ્ટ છે એ પેન્ડિંગ રાખો, પછી આપણે વસૂલ કરી લઈશું. સો let's see કે હવે શું થાય છે શું નહીં. અને અત્યારે વાગી ગયા છે પાંચ, એ સાડા છ સાત વાગતા આવવાના છે. તો એ પહેલાં હું જોઉં હવે શું કરું છું શું નહીં. આ મારું જે વાવાઝોડું છે એ મને ઝપીને બેસવા દે છે કે નહીં. ગાઈઝ, મારા મમ્મી પપ્પા ઓલવેઝ વેલેન્ટાઇન મનાવે છે. અમે જ્યારથી વર્ધનથી એ નાના હતા ને ત્યારથી જ પપ્પા ઓલવેઝ રોઝ લઈને આવે, મમ્મીને આપે જ નહીં. મમ્મી દર વેલેન્ટાઈને, મતલબ રોઝ Day, chocolate day, બધાય ડે પપ્પા મનાવે.
Thank you.
Thank you, thank you, thank you.
જો હવે નીચે બેસીને નહીં બેસા.
હવે ના બેસાય. Thank you, thank you so much. હવે વર્ધન આપશે હો મને.
Happy Valentine Day.
Happy Valentine Day.
મને આપો ને, મારા દીકરાને આપવાની છું. Happy Valentine Day મારે દીકો, મારો દીકો.
Thank you Vardhan, બોલ. વર્ધન તો thank you કહેશે. વર્ધન, thank you બોલ. વર્ધન, thank you બોલ.
અહીંયા પકડવાનું. યસ.
વર્ધન, હમણાં મમ્માને કોનો ફોન આવ્યો તો?
ખુશી.
ખુશીનો ફોન હતો? ખુશી માસી બોલ તો.
ખુશી માસી.
મા બોલ બોલ.
ખુશી.
માસી.
ખુશી.
માસી.
ખુશી.
<laughs> ખુશી, તારું નામ બોલતા બધાને આવડી ગયું. માસી કહી દે, માસી.
ના.
તો શું કહેવાનું?
મા ખુશી.
ખુશી કહેવાનું. ઓકે ઓકે તો બંપુ આવી ગયા છે.
Happy Valentine Day.
અરે વાહ, thank you, thank you, thank you so much. મસ્ત બુકે લાયા. <laughs> એકચ્યુઅલી આવી ગયા હતા ક્યારના અને થોડી બુકેની હાલત વર્ધને તમે જોઈ શકો છો કરી દે.
એ તો રહેવાનું નહીં વર્ધન?
હા, એટલે મારાથી વધારે હવે કોઈ બી વસ્તુ લેવા માટે વર્ધન એક્સાઇટેડ હોય છે. અને હવે શું પ્લાન છે આપણો?
બાબા.
બહાર જવાનું છે ડિનર માટે. હું રેડી થઈ ગઈ છું. મને બંપુએ એટલું જ કીધું કે રેડી રહીને થઈને રહે, હું ફટાફટ આવું છું. અને બહાર સખતનો ટ્રાફિક છે.
ભયંકર.
અને અહીંયા અમારા વર્ધનભાઈ જો, વર્ધન હાય કર દે, હાય કરો. <laughs> એ થોડો ઊંઘમાં આવ્યો છે અને એ પ્રોપર ઊંઘી ના જાય ને પહેલા આપણે હવે ભાગીએ.
ચાલો.
ચાલો. સો ગાઈઝ, અમે લોકો નીકળ્યા છે મસ્ત ડિનર માટે અને કોઈ જ પ્લાન નથી ક્યાં જઈએ, શું કરીએ.
હેલો.
એકચ્યુઅલી હું તમને કહું ને કે અમે અમારા ટેન યરના રિલેશનશીપમાં એટલા બધા વેલેન્ટાઇન ને બધા સ્પેશિયલ સ્પેશિયલ ડેમાં એટલું બધું ઓવર સ્પેશિયલ કરી દીધું છે ને કે હવે આમ ના કહેવાય કંઈ, હા, હવે આમ કઈ નવું કરવાની ઈચ્છા બી નથી થતી ને એટલું બધું આમ ના કહેવાય એટલું બધું ઓવર કરવાની પણ અમને ઈચ્છા નથી થતી.
સિમ્પલ સિમ્પલ ગમે.
એવું થાય કે સિમ્પલ શોર્ટ એન્ડ સ્વીટ વાળું કંઈક ડિનર કરીએ.
પ્લસ આજે ટ્રાફિક બી એટલો છે, બધી જગ્યાએ ભીડ બી એટલી છે.
હા હા, અને ટાઈમ સ્પેન્ડ કરીએ એકબીજા સાથે, શાંતિથી વાતોચીતો કરીએ, બસ એ જ જોઈએ છે.
રાઈટ.
બાકી સરપ્રાઈઝ તો અમે પહેલેથી જ એકબીજાને બહુ જ આપી દીધા, ગિફ્ટ બી.
બહુ જ.
મેં હમણાં એ જ શેર કર્યું કે આ વખતે વેલેન્ટાઇનમાં કેવું છે કે મેં બંપુને રોઝ આપ્યું, મેં બ્લોગમાં ના લીધું, હું ભૂલી જ ગઈ. એકચ્યુઅલી હમણાં હમણાં મારી એનિવર્સરી, બંપુની બર્થડે, મારી બર્થડે, બધું એ બેક ટુ બેક આવ્યું, પ્લસ આ વેડિંગ સિઝન આવી, એટલે શું થયું કે મને જે જોઈતું હતું એ ઓલરેડી બધું મેં લઈ લીધું અને બંપુ એ બંપુને પણ મેં જે ગિફ્ટ આપવાની હતી બધી આપી દીધી. એટલે અત્યારે કંઈ નવું નવું તો આપણા બંને માટે કશું જ નથી.
અને ઓલરેડી અત્યારે શોપિંગ ચાલી જ રહી છે ને
ચાલી રહી છે કંઈક નો કંઈક, કંઈક નો કંઈક. એટલે ના કહેવાય કે હમણાં તો અમે કંઈ જ, મેં ના જ પાડી હતી કે નહીં, ગિફ્ટ વિફ્ટ નહીં, સિમ્પલી આપણે એકબીજાને રોઝ આપી અને ફ્લાવરથી પ્રેમ આપણા બંનેનો ના કહેવાય એક્સપ્રેસ કરીશું.
મમ્મા કરે, મમ્મા કરે.
અને આ રહ્યો ને, જો ને અમારો નાનો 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 ગટુડો. કોણ લાવ્યું? જો બંપુએ પછી આટલી મોટી ડેરી મિલ્ક લીધી છે મારા માટે. Thank you.
Welcome.
યા કરતે બધા. હાય. સો ગાઈઝ, અત્યારે પ્લાનમાં એવું છે કે અમે લોકો છે ને હમણાં, મતલબ હું અહીંયાથી ડાયરેક્ટ જવાની છું મારા સાસરે. કેમ? Because કાલે છે નિશુનો બર્થડે અને એ અટેન્ડ કરવો જ છે, કેમ કે ખુશીનો ફોન આવ્યો હતો અને મારે જવાનું જ છે. મતલબ એને બહુ ટાઈમ પહેલાંથી જ મને કહી રાખ્યું હતું, એટલે પછી હિસ્ટ્રી છે ને એના ક્યુટીનો બર્થડે છે, તો અમે લોકો કેવી રીતે ટાળીએ એમ. આમેય પંદર તારીખે કંઈ એવું કંઈ ખાસ કોઈ ફંક્શન નહોતું, એટલે મને થયું કે ના ચલો જઈ આવીએ. અને વર્ધનને પણ નિશુ, હા, અને હજુ ચોકલેટ ખાવી છે નહીં તમારે? હા, તો નિશુને મળાઈ આવીએ અને બર્થડે સેલિબ્રેટ કરતા આવીએ. તો એના માટે થઈને specially અમે લોકો જઈ રહ્યા છે અને બાકીની બધી સરપ્રાઈઝ જે છે એ તમને કાલે એના વ્લોગમાં, મારા વ્લોગમાં જોવા મળશે અને મજા આવશે તમને જોવાની.
Happy I.
So stay tune for that. અને અત્યારે બસ અમે ઓન the way છીએ અમારા રેસ્ટોરન્ટ તરફ જવા માટે. રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા છીએ. હેલો, હાય વદન.
Hello. Hi.
તો બંપુ શું થયું એ તો કહો.
ભૂખ લાગી બહુ હવે.
મને પણ. સો ગાઈઝ, ના કહેવાય કે મેં તમારા બધા સાથે શેર નહોતું કર્યું, પણ કેવું થયું કે અમે લોકો ઘરેથી નીકળ્યા અને વર્ધન એટલો રડવા લાગ્યો, મતલબ જેની કોઈ હદ જ નહીં. અને એ રડવામાં ને રડવામાં એટલું બધું રડ્યો ને કે એને વોમિટ થઈ અને અમારે લિટરલી ઊભું રહેવું પડ્યું અને કપડાં ચેન્જ કરાવવા પડ્યા. અને એ પત્યું પછી અમે લોકો થોડા આગળ આવ્યા આગળ આવ્યા અને પછી અચાનક જ અમારી કાર જે છે એ બંધ થઈ ગઈ. હે ને વર્ધન? કાર કાર સ્ટાર્ટ નથી થતી, હે ને બેટા? નથી થતી. એટલે પછી શું થયું, અમે લોકોએ મતલબ એવા વચ્ચે અટવાઈ ગયા હતા ને જેવું પુલ ઉતર્યા ને એવું જ અમારે ડેસ્ટિનેશન બીજા ઉપર જવાનું હતું, બીજી રેસ્ટોરન્ટમાં. અને અત્યારે અમે લોકો નજીકમાં મારુતિ નંદન હતી, કેમ કે વર્ધન સખત ઊંઘમાં આવ્યો હતો અને રડતો તો બી ખરો ને ઊંઘમાં બી આવ્યો હતો ને એને ભૂખ બી લાગી હતી વોમિટ કરીને એના લીધે. અને અત્યારે એવું છે કે બંપુ ગયા છે સામે પેટ્રોલ લેવા. મને અહીંયા મતલબ મેકેનિક સાથે વાત કરીને તો એમણે એવું કીધું પેટ્રોલ તમે થોડું નાખી દેશો તો કદાચ ચાલશે, અમારે ગેસ અને પેટ્રોલ બંનેની કાર છે એમ. હવે પેટ્રોલ નાખીને જોઈએ, પેટ્રોલ નાખીને જોઈએ કે શું થાય છે કે શું નહીં. મતલબ આ વેલેન્ટાઇન વિચાર્યું નહોતું કે બહુ સિમ્પલ રીતે અમે લોકો ઉજવીશું અને આ તો કંઈક એક્સ્ટ્રીમ લેવલનું કંઈક થઈ રહ્યું છે. અત્યારે ડિનર જો હું તમને અહીંયા બધું ડિનર આવી ગયું છે, પણ મને કંઈ ખાવાની જ ઈચ્છા નથી થતી. તને ખવડાવ્યું અને મેં થોડું ઘણું ખાધું અને મારો બિલકુલ ના કહેવાય મૂડ જ અપસેટ, ટોટલી અપસેટ અને એટલી ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છું ને કે જેની કોઈ વાત જ નહીં. અમે બહુ મસ્ત પ્લાન કર્યું હતું ક્યાંક જવાનું ને ક્યાંક આંટો મારવાનું, લોંગ ડ્રાઈવ, ડિનર, રસ્તામાં પ્લાન કરીને જ અમે લોકો નીકળ્યા હતા. મતલબ બંપુએ તો વિચારી જ લીધું હતું, તો ત્યાં પહોંચતા પહેલાં જ આવું થયું, એટલે મગજ જ આમ ના કહેવાય એ થઈ ગયું છે અપસેટ ટોટલી. તો હવે બંપુ ટ્રાય કરી રહ્યા છે બહાર અને એવું કહે છે કે વર્ધનને તું જમાડી લે ત્યાં સુધી હું બહાર બધું કારનું કંઈક કરાવું છું. Let's see. તો ફાઇનલી બંપુ આવી ગયા છે અને કાર ચાલુ થઈ કે નહીં આપણી? થઈ ગઈ કમ્પ્લીટ? ઓકે, મેં તો જમી લીધું થોડું ઘણું. મન તમારા વગર ઈચ્છા જ ના થઈ ગઈ ખાવાની.
મને તો બાલે ખા.
ના, મેં મને હવે નહીં, હવે નહીં યાર, ખરેખર. આપણે જે ડેટ આમ વિચારી હતી ને, જે ડેસ્ટિનેશન વિચાર્યું હતું ને, એટલું સરસ હતું ને, ત્યાં સુધી પહોંચી જ ના શક્યા નહીં યાર. કંઈ નહીં, થાક્યા છો તમે, ખાઈ લો પહેલાં શાંતિથી, પછી વાત કરીએ. પંપુ, આજનો વેલેન્ટાઇન કેવો રહ્યો?
બહુ જ યાદગાર.
બહુ યાદગાર નહીં યાર? આપણે આમ વિચાર્યું બી નતું એવું થઈ ગયું.
હા, સખત હેરાન થઈ ગયા.
હમ હેરાન થઈ ગયા. પ્લસ આમ ના કહેવાય, અત્યારે તો અમે આ ટાઈમે ઘરે બી પહોંચી ગયા હોત ડિનર કરીને.
ક્યાર ના.
સાડા અગિયાર ઓલમોસ્ટ થઈ ગયા છે અત્યારે, ઘરે બી પહોંચી ગયા હોત, પણ એ ટાઈમે હજુ અમે ઓન the way છીએ.
ઓહો.
કંઈ નહીં, કંઈક ના કહેવાય કંઈક સારું થવાનું હશે એવું જ વિચારીને જ આપણે ભગવાન માતાજીની દયાથી આપણે ના કહેવાય પુલ ઉતરતા જ અમારે કાર બંધ થઈ ગઈ હતી, પણ જગ્યાએ આવીને બંધ થઈ એ જ મેઇન વસ્તુ છે.
અરે, પ્રોપર એક્ઝેક્ટ વ્યવસ્થિત જગ્યાએ આવીને બંધ થઈ. સારું તો ચાલુ રોડ, આમ ચાલુ રસ્તા પર બંધ નહીં પડી.
પ્લસ હા, એ જ એ જ એ જ. અને મેઇન વસ્તુ એ કે પુલના વચ્ચે નથી બંધ થઈ કે કોઈ એવા રસ્તે બંધ નથી થઈ.
હા,
અને વર્ધન સખત રડતો તો, પ્લસ એનું બધું ક્લીન કરીને આપણે જસ્ટ થોડા આગળ જ ગયા અને વચ્ચે જ રેસ્ટોરન્ટ હતી, એટલે આપણે ના કહેવાય વાંધો ના આવ્યો, એને ડિનર કરાવી દીધું ટાઈમે, એટલે વાંધો ના આવ્યો નહીં.
વાંધો ના આવે. હવ.
યાદગાર વાળું ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવનું વેલેન્ટાઇન યાદગાર રહી ગયું હો.
<laughs>
બાકી
ખબર નહીં આ પ્રોબ્લેમ શું થયો, ફર્સ્ટ ટાઈમ થયું આવું.
ફર્સ્ટ ટાઈમ થયો એક્ઝેક્ટલી. कहीं नहीं कहीं नहीं, जो होता है अच्छे के लिए होता है, वही सोचने का, कुछ ज्यादा माइंड में नहीं लेने का.
પણ હા, થઈ ગયું ને મસ્ત ચાલુ બી થઈ ગઈ છે.
क्या बोलता है वर्धन, है ना? સો ગાઈઝ, સેફલી અમે ઘરે પહોંચી ગયા છે. અત્યારે વાગી ગયા છે રાતના એક. નીચે ફેમિલી સાથે બેઠા હતા, વાતો ચીતો કરી હતી અને વર્ધન તો ઓન the way જ સૂઈ ગયો હતો, એટલે એને સુવાડી દીધું છે. હવે બસ મારે પણ સૂઈ જવું છે. તો મળીએ કાલે. હોપ સો આજનો જે બ્લોગ છે એ તમને ગમ્યો હોય અને આજનો જે દિવસ છે એ તો મને બિલકુલ નથી ગમ્યો, પણ તમને બ્લોગ ગમવો જોઈએ. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.